ગુજરાતના પાંસઠમાં સ્થાપના દિવસ નિમિત્તે આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત બે મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતભરમાં પાંચસો પચાસથી વધુ જગ્યાએ હજારોની સંખ્યામાં નેતાઓ તથા કાર્યકર્તાઓ એક દિવસીય ઉપવાસ રાખ્યો હતો. ગુજરાતની સુખ સમૃદ્ધિ, શાંતિ અને સુરક્ષા માટે આમ આદમી પાર્ટી દ્વારા આ ઉપવાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ બાદ અમદાવાદના બાપુનગર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રભારી ગોપાલ રાય, પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને વિસાવદર પેટા ચૂંટણીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાના નેતૃત્વમાં આ પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આવો જોઈએ આગળના રિપોર્ટ અમારા રિપોર્ટર રાકેશભાઈ ક્ષત્રિય સાથે.
સંકલ્પ લેવાનો છે અને આ સંકલ્પ બે હજાર સત્યાવીસ સુધીનો છે. આપણે આજે ગુજરાતના સ્થાપના દિવસના ક્રાંતિકારી દિવસે હું ઈસુદાન ગઢવી, તમે તમારું નામ બોલો, સંકલ્પ લઈએ છીએ કે ગુજરાતની સ્થાપના માટે થયેલા મહાગુજરાત આંદોલન, એના શહીદોના સપનાનું ગરવું ગુજરાત બનાવીશું. ગુજરાતને પોતાના દુઃખ દર્દને ડર્યા વિના બોલી શકે એવું ગુજરાત બનાવીશું. ગુજરાતના યુવાનોને નશાના આગમાં હોમવા નહીં દઈએ એવું ગુજરાત બનાવીશું. ગુજરાતના ખેડૂતોને કરજ મુક્ત મુક્ત ખેતી અપાવીને ખેત મજૂરોને સમૃદ્ધ બનાવીશું. ગુજરાતની કાયદો વ્યવસ્થાને સુધારીને ગુજરાતને સુરક્ષિત રાજ્ય બનાવીશું. અમે સંકલ્પ લઈએ છીએ કે ગુજરાતના દરેક બાળકને અને યુવાનોને વિશ્વ સ્તરીય શિક્ષણ મફતમાં આપીશું. ગુજરાતના દરેક નાગરિકને સારામાં સારી સ્વાસ્થ્ય સુવિધા પૂરી પાડીશું. ગુજરાતના દરેક યુવાનોને સારામાં સારી નોકરી અને વ્યવસ્થા પૂરી પાડીશું. અમે સંકલ્પ લઈએ છીએ કે ગુજરાતની તમામ સમસ્યાઓ માટે જવાબદાર એવી ભ્રષ્ટાચારી ભાજપના કુશાસનને હટાવીશું.